અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આ ભાઈને પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
પરમાર નવનીત રવજીભાઈ, રાજકોટ.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
મને આ સ્નાયુની તકલીફ હતી ઘણો સમય થયા.
હા, કેટલા સમય થયા?
મેં એકવાર બે હજાર સત્તરમાં દવા લીધેલી છે.
હા.
ત્યાર પછી થોડો સમય વાંધો ન આવ્યો, પછી પાછો હમણાં ઘણો સમય થયા ભાઈ, છ આઠ મહિના થયા તકલીફ હતી.
હા.
મેં ફરી પાછી દવા લીધી પણ કોઈ રિઝલ્ટ ન મળ્યું.
હા. હા. હમ.
અને મને મારા બનેવીએ ભાઈનો રેફરન્સ તમારો આપ્યો અને એના રેફરન્સથી હું અહીંયા આવ્યો છું.
હા. એને શું તકલીફ હતી તમારે બંને?
એને ગોઠણની તકલીફ હતી, બે ગોઠણમાં તકલીફ હતી.
બે ગોઠણમાં તકલીફ હતી ને? એને અત્યારે રેડી થઈ ગયું.
અત્યારે એને ઘણું સારું થઈ ગયું છે.
હા, એટલે તમે એના કહેવાથી તમે અહીંયા આવ્યા.
હા, એના કહેવાથી હું આવ્યો છું તમારી પાસે. હા
અને આજે આપણે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો, તમને કેટલો ફાયદો?
હા. મને તો ઘણો ફાયદો છે. વજન ઉચકવામાં જે પ્રોબ્લેમ થતો હતો એ વજન મેં ઉચકીને ચેક કરી લીધું તો એ મને કાંઈ બહુ વાંધો ન આવ્યો અને અત્યારે તો સારું છે, દુખાવો નથી થતો.
હા. હા, હવે બીજાને શું કહેવા માગો છો?
બીજાને હું એવું કહેવા માગું છું કે જો આ જ દવાથી સારું થઈ જતું હોય તો ભાઈ, આ એક્યુપ્રેશરના પોઈન્ટથી સારું થઈ જતું હોય તો ભાઈ શું કામ આ ઓલી દવા બીજી અન્ય દવા લેવી જોઈએ એમ, અને ખોટા પૈસા ખર્ચવા જોઈએ.
એક્યુપ્રેશરના પોઈન્ટથી? હા. હા હા, બરાબર. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.